હે આવ્યો રે આવ્યો, હે લાંબો ડગલો, હે લાંબો ડગલો, મૂછો વાકડી, સિરે પાઘડી રાતી, બોલ બોલંતો ગોલ ઘુમંતો, છેલ છબીલો રંગ, છેલ છબીલો માનવી, હું છેલ છબીલો માનવી. કેમ છો ભાઈલો બહેનો, મજામાં ને? તમને બધાને જોઈને મારું દિલડું રાજી થઈ ગયું છે. પણ આ મારી રંગલી કઈ જતી રહી? આજે મારે એના સાથે નાટક જોવા જવાનું છે. રંગલી, ઓ રંગલી.
રંગલા, મેં આઈ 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 આઈ.
આજા.
એને તો મારા વગર ચાલે જ નહીં.
હે લાંબો ચોટલો, હે લાંબો ચોટલો, કમરે કર માથે સોદડી, છેલ છબીલી રંગલી, આ છેલ છબીલી રંગલી. અલી રંગલી, તું ક્યાં રહી ગઈ હતી અત્યાર સુધી?
અલિયા રંગલા, હું તો આવતી જ હતી, પણ તે અમદાવાદનો ટ્રાફિક જોયો છે?
હા, એ તો તારી સાચી વાત છે. અત્યારે આજકાલે તો ટ્રાફિકની બહુ જ માથાકૂટ છે, બહુ જ વધારે થઈ ગયું છે. તો પણ તું પહેલાં મને એ કહે કે તે છે ને સુરક્ષા કવચ કેમ નહીં પહેર્યું?
સુરક્ષા કવચ એટલે?
અલી, હેમલેટ.
અલિયા રંગલા, હેમલેટ નહીં, હેલ્મેટ. હેલ્મેટ પહેરું તો મારી આટલી સુંદર હેરસ્ટાઈલ બગડી ન જાય.
અરે રંગલી, તને જીવ જરૂરી છે કે તારી આ હેરસ્ટાઈલ જરૂરી છે? તને ખબર છે એ ગંગાબેન?
કયા ગંગાબેન?
અરે, આપણે બાજુમાં રહેતા હતા.
અચ્છા, એ.
એમની છોકરી હેલ્મેટ વગર ગાડી ચલાવતેલી તો એનો એક્સિડન્ટ થઈ ગયું ને એ મરી ગઈ.
હાય હાય, મને તો ખબર જ નથી. હવેથી હું હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવીશ.
નાટક બતાવો, નાટક બતાવો, મસ્ત મજાનું નાટક બતાવો. નાટક બતાવો, નાટક બતાવો, મસ્ત મજાનું નાટક બતાવો. ટ્રાફિકના નિયમો સમજાવો, ટ્રાફિકના નિયમો સમજાવો.
આ છે કિશનભાઈ અને રીમાબેન. ચાલ ને કિશન, આપણે અમદાવાદ ફરવા જઈએ.
હા, ચાલ ચાલ, હું મારો મોબાઈલ લઈને આવું. ચાલ, બેસી જા મારી ગાડી. गाड़ी में बैठ जा, आजा मेरी गाड़ी में बैठ जा,
लॉन्ग ड्राइव जाएंगे,
अहमदाबाद जाएंगे, कहीं न रुकेंगे हम। आजा मेरी गाड़ी में बैठ जा, आजा मेरी गाड़ी में बैठ जा.
અરે કિશન, જો જો, લાલ લાઈટ છે, ઊભો તો રહે.
અરે ગાંડી, કઈ નહીં, જવા દે. એ તો બીજા ઊભા રહે, આ કિશન ના ઊભા રહે. सिकंदर ही दोस्तों कहलाता है, ton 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 ton, जो हर सिग्नल को तोड़ना जिसको आता है, ton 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 ton.
અરે કિશન, જો જો, સામે ટ્રક આવ્યો.
અરે જવા દે ને, તું જો તો ખરા હું શું કરું છું.
જોયું ને રીમા, મેં વળાઈ લીધું ને, કંઈ ના થયું ને?
અરે, આ તારા વળાવવાના ચક્કરમાં આપણી ક્યારે જીવ લઈ લેશે. કોઈ નિયમનું પાલન નહીં, કોઈ નિયમનો અમલ નહીં.
કોઈનાથી આ ડરતા નહીં, કોઈનું તો આ માનતા નહીં.
કોઈના અટક્યા અટક્યા નહીં, કોઈનું રોક્યા રોક્યા નહીં.
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
ચાલ રીમા, આપણે ચાલે બાઈક પર આપણે રીલ બનાવી લઈએ.
ચાલ ચાલ ચાલ. અરે કિશન, કિશન, કિશન!
રીલ રીલ આ કરતા જાય, રીલ રીલ આ કરતા જાય, જીવનું જોખમ લેતા જાય, રીલ રીલ આ કરતા જાય. રીમાના ઘરનું દ્રશ્ય.
કિશન, મેં તને કીધું તું કે તારી આ ઓવર સ્પીડ સારી નથી, તેમ છતાં તે ઓવર સ્પીડ કરી લીધી. પણ તું હવે મને છોડીને કેમ જતો રહ્યો? હવે હું કોના સહારે જીવીશ? આ આપણો હસતો ખેલતો પરિવાર હવે કોના સહારે જીવશે?
જોયું ને મિત્રો, કિશને પોતાની ઓવર સ્પીડના લીધે પોતાના પ્રાણ ગમાવી દીધા. તમે ક્યારે પણ ઓવર સ્પીડ કરતા નહીં, નહીંતર તમે તમારા પ્રાણ ગમાવી બેઠશો.
નિયમો તું પાળ ભાઈ, નિયમો તું પાળ, ટ્રાફિક રૂલના નિયમો તું પાળ. નિયમો તું પાળ ભાઈ, નિયમો તું પાળ, ટ્રાફિક રૂલના નિયમો તું પાળ. લાલ લાઈટ થાય ત્યારે ઊભા રહો, પીળી લાઈટ થાય ત્યારે તૈયાર રહો, લીલી લાઈટ થાય ત્યારે આગળ વધો, જિંદગીની પરવા કરી આગળ વધો. નિયમો તું પાળ ભાઈ, નિયમો તું પાળ, ટ્રાફિક રૂલના નિયમો તું પાળ. ત્રણ સવારી ક્યારે નહીં, ઓવરટેક ક્યારે નહીં, હેલ્મેટ પહેરી આગળ વધો, પરિવારની ચિંતા કરી આગળ વધો. નિયમો તું પાળ ભાઈ, નિયમો તું પાળ, ટ્રાફિક રૂલના નિયમો તું પાળ. નિયમો તું પાળ ભાઈ, નિયમો તું પાળ, ટ્રાફિક રૂલના નિયમો તું પાળ.